પાદરાના નવાપુરામાં રહેતા યુવાન જય ગાંધી દ્વારા બાપ્પાની દર વર્ષે સ્થાપના કરવામાં આવે છે. છેલ્લા 22 વર્ષથી જય ગાંધી અને તેના મિત્રો દ્વારા બાપ્પાની સ્થાપના કરતા પૂર્વે થીમ અને ડેકોરેશન પણ કરવામાં આવે છે. આ વર્ષે પણ તેઓ દ્વારા બાપ્પાની સ્થાપના કરી અને ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. મૂવિંગ ડેકોરેશન જય ગાંધી દ્વારા કરવામાં આવે છે. છેલ્લા દોઢ મહિનાથી તેઓ મહેનત કરી રહ્યા હતા. શ્રીકૃષ્ણની લીલા ઉપર આધારિત આ થીમ અને શ્રીકૃષ્ણની લીલા જે મૂવિંગ ડેકોરેશન થકી બાપ્પાના સ્થાપના વખતે બાપ્પાના આ ડેકોરેશનમાં તેઓ દ્વારા દર્શાવવામાં આવી છે. જય ગાંધી છેલ્લા 22 વર્ષથી આ જ રીતે દર વર્ષે અલગ અલગ પ્રકારના થીમ પર મૂવિંગ ડેકોરેશન કરી રહ્યા છે. આ વખતે રાધાકૃષ્ણ અને શ્રીકૃષ્ણની લીલા ઉપર મૂવિંગ ડેકોરેશન કરવામાં આવ્યું છે ને જે પાદરા નગરમાં સૌ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આમાં એક બે દિવસની નહીં, પરંતુ છેલ્લા દોઢ બે મહિનાની મહેનત છે. જય ગાંધી અને તેના મિત્રો દ્વારા પણ તેમને આ મૂવિંગ ડેકોરેશન કરવામાં મદદ કરવામાં આવતી હોય છે. ગત વર્ષે Spark Today News દ્વારા મારા ગણેશ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ જય ગાંધી વિજેતા બન્યા હતા. Vadodara ની સંસ્થા દ્વારા પણ ગત વર્ષે તેમને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમના મૂવિંગ ડેકોરેશનના કારણે. આ વખતે પણ તેઓ દ્વારા ખૂબ જ સુંદર મૂવિંગ ડેકોરેશન કરવામાં આવ્યું છે.
જય ગણેશ. મારું નામ જય ગાંધી છે. મેં સતત 22 વર્ષથી ગણપતિ કરું છું. દર વર્ષે અલગ અલગ થીમ ઉપર ગણપતિ કરું છું. આ વર્ષે રાધાકૃષ્ણના સ્વરૂપમાં મેં ગણેશ બેસાડ્યા છે અને અત્યારે એમને રાસલીલાનું મેં ડેકોરેશન કર્યું છે. એમને જન્મથી લઈને મોટા થયા ત્યાં સુધીનું જે જે એમણે લીલાઓ કરી છે, એના મેં દરેક એક નાનો નાનો એક પાર્ટ બનાવીને મેં મૂવિંગ ડેકોરેશન કરેલું છે. જેમ કે ગોવર્ધન પર્વત ઉઠાવ્યો તો મહાભારતનું છે, એમને માખણ ચોરતા છે, મટકી ફોડતા છે, બધું જ અંદર આવી ગયું છે. અને બધા લોકો અમારે ત્યાં ઘણા લોકો દર્શન કરવા રોજના રોજ આવે છે.
કેટલા દિવસ આ લાગે છે ને?
આ મને 1થી દોઢ મહિનો લાગ્યો હતો બનાવતા.
જય ગણેશ. ખાસ મારો મિત્ર જય છેલ્લા 20 વર્ષથી એની તે એક ઉત્સાહ નવાપુરા વિસ્તારમાં કંઈ ને કંઈ નવું લાવે છે ભગવાન ભક્તિભાવનું. ગઈ વખતે ચકદોડ લાયેલા, આનંદ મંગલ મેળો કરાયેલો. આ વખતે શ્રી કૃષ્ણ ભગવાનની જન્મથી લગી મહાભારતનું આયોજન, એમને મહાભારત કર્યું હતું ત્યાં સુધીનું એમને થીમ બનાવી છે. અલગ અલગ પ્રકારનું મહાભારતની જે કૌરવો અને પાંડવો વચ્ચે પાસા રમાયેલા, જુગાર રમાયેલો, એમાં જે દ્રૌપદીની સાડી ખેંચી હતી એ પણ રાખ્યું છે. શ્રી કૃષ્ણ ભગવાને જે હરણ કરીને રૂક્ષ્મણી માતાને ફેરા ફર્યા એ પણ લાયા છે. એમને જે વસ્ત્ર નહાવા જતા હતા એ પણ હું થીમ બનાવી છે, સરસ આયોજન કરે છે ને એમને બરોડાના 2 એવોર્ડ મળેલા છે. જયભાઈ આ વસ્તુ બનાવવા કમસે કમ 1.5થી 2 મહિનાથી તૈયારી કરે છે. એમના ખાસ મિત્રો, અમે પણ એમને સપોર્ટ આપીએ છીએ. અમને કે એ રીતના અમે એમની માર્ગદર્શન, એમના માર્ગદર્શન પર અમે ચાલીએ છીએ.